સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, કુશ વિડીયો ભાવનગર. તો આજે એક એવો વિષય કે હજી સુધી મને એવો બાપ નથી મળ્યો કે જે બાપ મળે એ બાપ કંઈ ને કંઈ એની દીકરીની વાત કરતો હોય કાં તો એના દીકરાની વાત કરતો હોય. તો એક ભાઈ મને 3 વખત મળ્યો. જોકે હું એનો જાણું છું, એને એ મને જાણે છે, મિત્ર જેવા છીએ. લગભગ મહિને કાંઈક અચાનક ભેગા થઈ જઈએ એટલે કેમ છો, મજામાં છો, ફલાણું ઢીકડું કરી અને પહેલાં મારા દીકરાનું પૂછે, પછી હજી હું જવાબ દઉં ત્યાં તો એના દીકરાની વાત શરૂ કરી દે. મારો દીકરો જો ને કેનેડા સેટ થઈ ગયો, મારા ભાઈનો દીકરો અમેરિકા, એ તો પહેલાં હતો જ તે, પણ હમણે એ રસોડું લઈને વયો ગયો, રૂમ લઈને કે વહુને લઈને એ સેટ થઈ ગયો. એથી નાનો ભાઈ એ પણ એની સાથે જ સેટ થઈ ગયો, એને કરી દીધો, મારા દીકરાને એને જ કરી દીધો. હમણાં જોવો ને તમે કે ઓલી વખતે ભેગા થયા ત્યારે હું એને 15 કિલો મેં નાસ્તો ત્યાં અહીંથી બનાવીને મોકલ્યો, ઘરે બનાવ્યો, ગાયનું ઘી ને એવું બધું લાવીને. એ 15 કિલો નાસ્તો મેં મોકલ્યો, 15 દિવસે પહોંચ્યો. 5000 રૂપિયા કે કુરિયરનો ખર્ચો થયો કે એ કે મારા ભાઈના 2 દીકરા, મારો દીકરો એ વિદેશમાં સેટ થઈ ગયા કે. હવે મને 3 વખત મળ્યો ને 3 વખત વાત એકને એક કરી. એને પછી ખબર નહીં કે આપણે આ ભાઈને વાત કરી દીધી છે, પણ જેને મળે એને બસ એને એક જ વાત, એક જ વાત. મને એમ થયું કે આરો બાપ ઘણા મળે છે, પણ હજી સુધી એવો કોઈ બાપ મને મળ્યો નહીં કે કોઈએ એમ કીધું કે મારી દીકરી વિદેહ થઈને જીવે છે, મારો દીકરો વિદેહ થઈને જીવે છે, બસ વિદેશમાં જીવે છે એવું જ વાત કરે. વિદેહ થયાની કોઈ વાત કરતું નથી. એક જનક રાજા એક જ વિદેહ થયા હતા, દેહથી પર થઈને જીવતા હતા. પણ જે બાપ મળે મારો દીકરો વિદેશ, મારો દીકરો વિદેશ. કોઈ બાપે હજી સુધી મને એવું નથી કીધું કે મારા દીકરો એ ઈશ્વર પ્રાપ્તિ કરી લીધી, મારી દીકરીએ આત્મ સાક્ષાત્કાર કરી લીધો. એવો બાપ હજી મને નથી મળ્યો. કાં તો રોદણા રોતા હોય, 75 વીઘા જમીન છે છોકરાને, ભાવનગર મકાન છે, સુરત મકાન છે, આપણે ફોર વ્હીલ છે, પણ આરું વ્યવહાર નથી થતું. કાં તો બાપ એવો મળે કે ભાઈ દીકરીને બહુ સરસ મળી ગયું, ગોતતા ગોતતા થોડીક વાર લાગી, એને હું જાણતો હોઉં, એની દીકરીને મેં જોઈ હોય, થોડુંક મોડું નથી, 35 વર્ષ થયા દીકરીને, 13 વર્ષ મોડું કહેવાય. તો હજી સુધી કોઈ બાપ એવો નથી મળ્યો મને કે મારા દીકરાએ આત્મ સાક્ષાત્કાર કરી લીધો, દીકરીએ આત્મ સાક્ષાત્કાર કરી લીધો. હા, એક દી એક બેન આવ્યા, આવીને મને કે ચંદુભાઈ એવો કોઈ ઈલાજ ખરો, એવી કોઈ દવા ખરી કે મારા ઘરવાળા રાતે બકે છે, આખી રાત બકે છે. મેં કીધું પહેલાં એ કયો હું બકે છે? બસ કે આખી રાત એ જ બક્યા કરે. મારો દીકરો કેનેડા સેટ થઈ ગયો, અમને 15 કિલો નાસ્તો મોકલ્યો, એ 5000 રૂપિયા તો ખર્ચ થયો કુરિયરનો. મોટા ભાઈનો દીકરો અમેરિકા સેટ થઈ ગયો, એ રસોડું લઈને વયો ગયો, એની હારે પાછો નાનો ભાઈ તે સેટ થઈ ગયો. બસ એ કે આખી રાત આ જ બક્યા કરે છે. એટલે મેં તરત એ બેનને એના ઘરવાળાનું નામ દીધું. મેં કીધું આવડું આ નામ છે તમારા ઘરવાળાનું? તો કે હા. મને કે તમે ઓળખો છો? મેં કીધું હા. મને કે તો એમ કેમ? મેં કીધું પણ દિવસે એ બક્યા જ કરે છે આખો દી. મને 3 વખત મળ્યા, 3 વખત મને આ જ વાત કરી હતી ને. પછી મેં કીધું રાતે ન બકે?
સારું છે, આપણે જે દીકરા વિદેશ જતા હોય, કમાણી કરતા હોય, દેશનું નામ રોશન કરતા હોય, સારું છે, મારી આંખું ટાઢી, ના નથી. પણ આટલું બધું હરખ થવાની જરૂર નથી. પાછા તમે એમ કહો છો કે નાસ્તો આપણી જેવો ન્યા મળતો નથી, તો આટલું બધું હરખાવાની શું જરૂર? એટલે આજે અમુક અમુક વાત આપણે કોઈના મોઢેથી સાંભળીએ ત્યારે મને આવા વિચારો આવે અને વિચારો આપની સમક્ષ રજૂ કરું છું. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ.
આવનાર વિડીયો જોવા માટે કુશ વિડીયો ભાવનગર ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન કરો, જેથી કરીને આગામી વિડીયો આવનાર એનું તમને નોટિફિકેશન મળશે.